ગત આઠેક માસ અગાઉ પંચમહાલ એલસીબી અને એસઓજીની સંયુક્ત ટીમે બાતમીના આધારે મોરવા હડફ તાલુકાના તાજપુર વંદેલી રોડ ઉપર આવેલ ભાથીજી મહારાજના મંદિર પાસેથી મોરવા હડફ તાલુકાના વીરડિયા ગામના રઘુવીરસિંહ અભેસિંહ ઘોડ નામના ઇસમને ભારતીય ચલણી બનાવટની રૂપિયા 500ના દરની 361 નંગ નકલી ચલણી નોટો સાથે ઝડપી પાડ્યો હતો. જે ચલણી નોટો દાહોદ જિલ્લાના ફતેપુરા તાલુકાના ઝેર ગામના કિશોર નામના ઇસમ પાસેથી મેળવેલો હોવાનું સામે આવ્યું છે. જે મામલે ઝડપાયેલ રઘુવીરસિંહ ઘોડ અને નકલી ચલણી નોટો આપનાર કિશોર સામે મોરવા હડફ પોલીસ મથકે ગુનો નોંધવામાં આવ્યો હતો. ત્યારે મોરવા હડફ પોલીસ મથકના નકલી બનાવટી ચલણી નોટોના ગુનામાં છેલ્લા આઠેક માસથી નાસતો ફરતો મુખ્ય સૂત્રધાર એવો આરોપી કિશોર માનજી પાંડોર, તેની સામે પંચમહાલ એસઓજીને બાતમી મળી હતી અને જેના આધારે પંચમહાલ એસઓજીની ટીમે સંતરામપુરના ભમરીકુંડ ગામે જઈ તપાસ કરતા બનાવટી ચલણી નોટોના ગુનામાં સંડોવાયેલો મુખ્ય સૂત્રધાર કિશોર પાંડોર મળી આવતા તેને ઝડપી પાડી આગળની કાર્યવાહી હાથ ધરી છે.